Pav bhaji તો બધા બનાવતા જ હશે, પણ આ રીતે મકાઈની pav bhaji કોઈએ ક્યારેય પણ નહીં બનાવી હોય. તો તમે જોઈ શકો છો કે આપણી એકદમ ટેસ્ટી ચટપટી મકાઈની pav bhaji બની અને તૈયાર છે.
હેલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ
મકાઈની pav bhajiની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. આજે આપણે બનાવશું લીલી મકાઈની pav bhaji. તો pav bhaji તો બધા બનાવતા જ હશે, પણ આ રીતે લીલી મકાઈની pav bhaji કોઈએ ક્યારેય પણ નહીં બનાવી હોય. તો pav bhaji બનાવવા માટે મેં 300 ગ્રામ લીલી મકાઈ લીધેલી છે અને 2 નંગ બાફેલ બટેકા લીધેલા છે અને 2 નંગ ડુંગળીને કટિંગ કરીને લીધી છે અને 2 નંગ ટમેટાને કટિંગ કરેલા છે. તો આ રીતે આપણે 4 વસ્તુમાંથી લીલી મકાઈની pav bhaji બનાવશું. તો તમે ક્યારેય પણ નહીં બનાવી હોય તો ચોક્કસથી એકવાર આ વિડીયો જરૂર જોજો. તો આપણે પહેલાં મકાઈને બાફી લેશું. મકાઈને બાફી અને ત્યાર પછી આપણે તેનો ઉપયોગ કરશું. તો મકાઈને બાફી લેશું. મકાઈ બફાય ત્યાં સુધીમાં આપણે બટેકાને છાલ ઉતારી અને તૈયાર કરી લેશું. 300 ગ્રામ મકાઈ સામે મેં 2 નંગ બટાકાનો ઉપયોગ કરેલો છે. તો તમે બટાકાને વધારે કે ઓછા પણ કરી શકો છો. તો આપણે બટાકા અને મકાઈને બાફી અને પછી ઉપયોગ કરવાનો. તો તમે જોઈ શકો છો કે આપણે મકાઈ પણ બફાઈ ગઈ છે. તો મકાઈમાંથી આપણે દાણાને કાઢી લેશું. દાણા કાઢી અને ત્યાર પછી આપણે તેની પ્યોરી તૈયાર કરશું. તો આ રીતે પહેલાં મકાઈમાંથી દાણા કાઢી અને તૈયાર કરી લેશું. તો તમે જુઓ છો કે આપણે મકાઈમાંથી દાણા કાઢી લીધા છે. તો દાણા કાઢી અને તૈયાર કરી લીધા છે. તો આપણે મકાઈને પીસી અને તેની પ્યોરી તૈયાર કરશું. તો મકાઈ આપણે મિક્સર બાઉલમાં ઉમેરી દેશું. તો આ રીતે આપણે મિક્સરમાં પીસી અને તેની પ્યોરી તૈયાર કરવાની. તો તમે જુઓ છો કે આપણે મિક્સર બાઉલમાં ઉમેરી અને તેને આપણે પીસી લેશું. તો તેમાં આપણે પાણીનો ઉપયોગ જરાય નથી કરવાનો. તો પાણીના ઉપયોગ વગર જ આપણે મકાઈને પીસી લેશું. તમે જુઓ છો કે આપણે મકાઈને પીસી અને તૈયાર કરી લીધી છે. તો આ રીતે મકાઈને પીસી અને તૈયાર કરી લેવાની. તો આપણે મકાઈને પીસી અને તૈયાર છે. તો આપણે ભાજીનો વઘાર કરી લેશું. તો વઘાર માટે આપણે 1 કપ તેલનો ઉપયોગ કરશું. તો આપણે ભાજીના વઘારમાં રાઈ જીરાનો ઉપયોગ નથી કરવાનો. તો આપણે સૂકા મસાલાનો ઉપયોગ કરશું. તો તેમાં 2 નંગ લાલ મરચું, 2 ઇંચ તજનો ટુકડો, 2 લવિંગ અને 5થી 6 મરી. તો આપણે આ સૂકા મસાલા છે તેને આપણે તેલમાં ઉમેરી દેશું. તેમાં આપણે 1 ચપટી હિંગ ઉમેરશું.
અને કટિંગ કરેલ ડુંગળી છે તેને આપણે ઉમેરી દેશું. તો આપણે ડુંગળી ઉમેરી અને 3થી 4 મિનિટ ડુંગળીને તેલમાં સારી રીતે સતળાવા દેશું. ડુંગળી તેલમાં સારી રીતે સતળાય ત્યાર પછી તેમાં આપણે કટિંગ કરેલ ટામેટાને ઉમેરી દેશું. તો તમે જુઓ છો કે ડુંગળી આપણી તેલમાં એકદમ સારી એવી સતળાઈ ગઈ છે. તો તેમાં આપણે કટિંગ કરેલ ટામેટાને ઉમેરી દેશું. ટામેટાને ઉમેરી અને 3થી 4 મિનિટ આપણે તેલમાં સારી રીતે સતળાવા દેશું. ડુંગળી ટમેટાં તેલમાં સારી રીતે સતળાય ત્યાર પછી તેમાં આપણે આદુ મરચું લસણની પેસ્ટ ઉમેરશું. તો આપણે 2 ચમચી આદુ મરચું લસણની પેસ્ટ ઉમેરી અને તેલમાં તેને સતળાવા દેશું. તો તેલમાં 2 મિનિટ સતળાય ત્યાર પછી તેમાં આપણે મસાલા ઉમેરશું. તો તેમાં આપણે 1 ચપટી હળદર પાવડર ઉમેરશું, 1 ચમચી ધાણા જીરું પાવડર, 2 ચમચી કશ્મીરી લાલ મરચું પાવડરનો ઉપયોગ કરશું. તો તીખાશ તો તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. તો આપણે એ મસાલાને ઉમેરી અને 2 મિનિટ તેલમાં સારી રીતે સતળાવા દેશું. મસાલા 2 મિનિટ તેલમાં સારી રીતે સતળાય ત્યાર પછી આપણે મકાઈની પ્યોરી છે તેને ઉમેરી દેવાની. તો આપણે આ રીતે મકાઈની પ્યોરીને ઉમેરી અને સારી રીતે મિક્સ કરી અને 2થી 3 મિનિટ તેલમાં સતળાવા દેશું. 2થી 3 મિનિટ તેલમાં સતળાય ત્યાર પછી તેમાં આપણે બાફેલ બટેકાને ઉમેરી દેશું. તો આ રીતે પ્યોરી 2 મિનિટથી 3 મિનિટ તેલમાં સતળાય ત્યાર પછી તેમાં આપણે બાફેલ બટેકા ઉમેરી તેને સારી રીતે મિક્સ કરી અને તેમાં આપણે ઉપરથી પાણીનો ઉપયોગ કરવાનો. તો આ રીતે આપણે પહેલાં મિક્સ કરી લેવાનું. મિક્સ કરી અને ત્યાર પછી તેમાં 2થી 3 કપ પાણીનો ઉપયોગ કરશું. તો આપણે 2થી 3 કપ પાણીનો ઉપયોગ કરી અને તેને સારી રીતે મિક્સ કરી અને 3થી 4 મિનિટ આપણે ભાજીને ચડવા દેશું. 3થી 4 મિનિટ ભાજી ચડે ત્યાર પછી તેને આપણે મેસરની મદદથી સારી રીતે મેશ કરી લેશું. તો આ રીતે આપણે મેસરની મદદથી મેશ કરી અને તેને 2થી 3 મિનિટ ચડવા દેશું.
ભાજી આપણી.
ત્યાર પછી તેમાં અડધી ચમચી ગરમ મસાલા પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, એક લીંબુનો રસ ઉમેરી અને તેને સારી રીતે મિક્સ કરી અને તેને આપણે 3થી 4 મિનિટ ચડવા દેશું. 3થી 4 મિનિટ ચડે ત્યાર પછી આપણે ગેસને બંધ કરી અને ગરમા ગરમ ભાજીને સર્વ કરી લેશું. તો તમે જુઓ છો કે આપણી ભાજી છે તે એકદમ પરફેક્ટ એવી બની ગઈ છે અને ઉપરથી તેલ પણ છૂટું પડી ગયું છે. તો તમે જોઈ શકો છો. તો આપણી એકદમ મકાઈની pav bhaji છે તે બની અને તૈયાર છે. તમે જોઈ શકો છો કે આપણી મકાઈની pav bhaji એકદમ ટેસ્ટી ચટપટી બની અને તૈયાર છે. તો ઉપરથી આપણે લીલા ધાણાને સ્પ્રિંકલ કરશું અને ગેસને બંધ કરીને ભાજીને આપણે સર્વ કરી લેશું.
જો તમને મકાઈની pav bhaji ની રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં રહેલ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળતું રહે. જો તમે આ રીતે મકાઈની pav bhaji બનાવશો તો ચોમાસામાં ખાવાની મજા પડી જશે અને તમે પાવ કે રોટલી ગમે તેટલું બનાવ્યું હશે તો પણ ઓછું જ પડશે. જો તમે મકાઈની pav bhaji આ રીતે બનાવશો તો હોટલની પણ ભૂલી જશો.